નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી દસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હવે નવું આધાર કાર્ડ બનાવવું અઘરું થઈ જશે. નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના ચણા ચાવવા બરોબર થઈ જશે. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. જોકે આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એસડીએમ સ્તરના અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનારા યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમમાં નવો આધાર જારી કરવામાં એકસો એંશી દિવસ જેટલો સમય પણ લાગી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા આવનારા દિવસોમાં ગુજરાતના વાતાવરણને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આજથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં જોરદાર ઠંડીની પણ શરૂઆત થઈ જશે. સાથે જ જાન્યુઆરીમાં માવઠું પડી શકે છે. તારીખ એકથી લઈને પાંચ જાન્યુઆરી દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના છે. બીજી તરફ છવ્વીસ અને સત્યાવીસ ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહી શકે છે, જ્યારે ઓગણત્રીસ ડિસેમ્બરે કડકડતી ઠંડી લાગી શકે છે. જોકે રાજ્યના ઉત્તર ભાગમાં તાપમાન ઘટશે, જેને કારણે વધુ ઠંડી લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ગુજરાતમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. કોરોનાના કેસને લઈને લોકો પણ સાવધાની વર્તી રહ્યા છે. અમદાવાદ શહેરમાં જ કોરોનાના તેત્રીસ જેટલા કેસ નોંધાયા છે, જ્યારે ગુજરાતમાં કોરોના દર્દીનો આંક ચાલીસને પાર પહોંચ્યો છે. તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં રખાયા છે. જોકે હેલ્થ સેન્ટરોમાં કોરોના ટેસ્ટ જલ્દી જ શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોરબીના ભાજપના ધારાસભ્ય વિવાદમાં આવ્યા છે. ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ધમકી આપી છે. દુકાન બંધ કરાવવા ધમકી આપ્યાનો આરોપ લાગ્યો છે. તાત્કાલિક દુકાન ખાલી કરાવવા ધમકી આપી અને ખાલી ન કરે તો દુકાનમાં હોલ પાડવાની પણ ધમકી આપી છે. દુકાનદાર સાથે બીભત્સ ભાષામાં વાત પણ કરી છે. જોકે તે કોલ રેકોર્ડિંગનો ઓડિયો ક્લિપ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. બી પોલીસ મથકમાં તેને લઈને અરજી પણ કરવામાં આવી છે. ધારાસભ્યના ભત્રીજા કૌશિક અને રાજ સામે અરજી કરવામાં આવી છે. જોકે ભાડે આપેલી દુકાન ખાલી કરવા ધમકી આપી, જે ઓડિયો ક્લિપ અહીંયા તમે સાંભળી શકો છો, પરંતુ Gujarat Mahiti આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી.
હા બોલ.
કાંતિભાઈ અમૃતિયા બોલું.
હા બોલો સાહેબ.
બે દુકાન ખાલી કરવાની ના પડી તે.
હા તો બીજું શું કરું સાહેબ? પાંચ વર્ષનું આ જેટલું કમાણું એટલું તમે મારા વધારે પૈસા લઈ લીધા.
શેના શેના શેના
હા, દુકાન ના આપણે દીધા પછી તમે બીજી દુકાન દીધી બરોબર, તો કે બે લાખ ઓછા દીધા.
એને? અરે ભાઈ, હું હમણાં ને બગાડી દઉં બધું.
હા, જે હા તમ તાર જે કરવું એ બધી છૂટ.
હોખમ કેમ દુકાન ખાલી નો કર?
પણ ન કરો એમ નહીં સાહેબ, એક તો
કેના બોલે શરમ રાખ
સર મને કેવી સાહેબ આવે, મેં તો તમને દીધા છે પૈસા. તમારે ત્રીસ વર્ષ મેં ત્રીસ વર્ષ મેં ખરાબ તમારું કઈ કર્યું હોય તો કયો, બોલો.
કેને પાછા આપી દે તારા પૈસા. ના ના, પણ ખરાબ શું કર?
તો
હા, સાનો માનો બે કજિયો થશે નકર મોથારી. અને હવે ખાલી કરી નાખ પેલા દુકાન.
ના, ખાલી નહીં થાય, તમ તાર જે કરવું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના નેતાઓને જવાબદારી આપવામાં આવી છે. કોંગ્રેસ રાષ્ટ્રીય સંગઠનમાં મહત્વના ફેરફાર કર્યા છે, જેમાં મુકુલ વાસનિકને ગુજરાતના પ્રભારી બનાવાયા છે, જ્યારે ગુજરાતના દીપક બાબરિયા એઆઈસીસીના મહામંત્રી ઉપરાંત દિલ્હી અને હરિયાણા પ્રદેશ કોંગ્રેસના પ્રભારી પદે પણ નિમાયા છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીની કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક વાહનોનો હવે જમાનો આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વાર્ષિક એક કરોડ ઇલેક્ટ્રિક વાહનોનું વેચાણનું લક્ષ્ય મેળવવા અમે કટિબદ્ધ છીએ. આ લક્ષ્ય મેળવવાની સાથે જ દેશમાં આશરે પાંચ કરોડ નોકરીઓ સર્જન પણ પામશે. જોકે હાલના સમયમાં ભારતમાં છોત્રીસ પોઈન્ટ ચોપન લાખ ઈવી વાહનોનું રજિસ્ટ્રેશન થયું છે. પ્રદૂષિત વાહનોને હાઇબ્રિડ અને સંપૂર્ણ ઇલેક્ટ્રિક વાહનોમાં ફેરબદલ કરવામાં આવશે તેવી નીતિન ગડકરીએ માહિતી આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કામદારોને દસ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવાની જાહેરાત કરવામાં આવી છે. તેલંગાણામાં નવા નિયુક્ત થયેલા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ મોટી જાહેરાત કરી છે. તેમણે તેલંગાણાના ફૂડ ડિલિવરી બોય, કેબ અને ઓટો રિક્ષા ચાલકો માટે રાહત આપી છે. મુખ્યમંત્રી રેડ્ડીએ રાજીવ આરોગ્યશ્રી યોજના હેઠળ આ તમામ કામદારોને દસ લાખ રૂપિયા સુધીનો સ્વાસ્થ્ય વીમો આપવાની જાહેરાત કરી છે. સાથે તેમણે વધુ એક જાહેરાત કરી કે જેમાં કાર્યરત શ્રમિકો માટે પાંચ લાખ રૂપિયાની આકસ્મિક નીતિ પણ શરૂ કરાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક્સિડન્ટ કરીને ભાગ્યા તો દસ વર્ષની સજા થશે. કેન્દ્ર સરકારે લોકસભામાં રોડ એક્સિડન્ટ જેવા ગંભીર મુદ્દાને લઈને એક મોટું પગલું ભર્યું છે. નવા કાયદા પ્રમાણે જો કોઈ અકસ્માત સર્જીને ઈજાગ્રસ્તને ઘટના સ્થળે જ મૂકીને નાસી છૂટશે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઈજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ લઈ જાય તો તેની સજામાં રાહત આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એકત્રીસ ડિસેમ્બર પહેલાં આ અગત્યના કામો પતાવી લેજો. બેંક ઓફ બરોડા અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોએ એકત્રીસ ડિસેમ્બર પહેલાં લોકર માટે નવું એગ્રીમેન્ટ સાઇન કરી લેવું.
મ્યુચ્યુઅલ ફંડ અને ડીબેટ ખાતામાં નોમિની ઉમેરવા માટેની અંતિમ તારીખ પણ એકત્રીસ ડિસેમ્બર છે. એકત્રીસ ડિસેમ્બર સુધી લેટ ફી સાથે અપડેટેડ આઈટીઆર ફાઇલ કરી શકાશે. તમારું જે યુપીઆઈ આઈડી એક વર્ષથી ઉપયોગમાં નથી લેવાયું તે એકત્રીસ ડિસેમ્બર પછી બંધ પણ થઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ગેસ સિલિન્ડર પર સબસિડી જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આધાર કાર્ડ લઈ જઈ એજન્સી પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ કરાવવું પડશે. હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ એકત્રીસ ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે. સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની રહેશે. જોકે ડીબીટી ગેસ સબસિડી સાથે જોડાયેલ ગ્રાહકોએ ગેસ એજન્સી પર જઈને તેમનું બાયોમેટ્રિક પ્રમાણીકરણ પણ તારીખ એકત્રીસ ડિસેમ્બર સુધીમાં કરાવી લેવું જરૂરી છે, નહીં તો નવા વર્ષમાં ગ્રાહકોને કોઈપણ પ્રકારની ગેસ સબસિડી નહીં મળે. ઓનલાઈન ગેસ બુકિંગ કરાવતા ગ્રાહકોને મોબાઈલ પર ઈ કેવાયસી કરાવવા મેસેજ પણ મોકલવામાં આવ્યા છે. આમ ગેસ સિલિન્ડર પર સબસિડી જોઈએ તો એકત્રીસ ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવ્યું છે. જો કે તમે જે તે તમારી એજન્સી પર આધાર કાર્ડ લઈ જઈને બાયોમેટ્રિક પ્રમાણીકરણ કરાવવું પડશે અને તો જ તમને એકત્રીસ ડિસેમ્બર પછી ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મળતી રહેશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂર કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતી મળી શકે.